કરીશું વિપુલે વિચાર કરું જોઈએ આપશે તો પણ હું વિચાર કરું કેમકે બતાવતી નથી એટલે ઈ બે તો ખરીદ લઈ કાંઈ ને હાલ ને આ ફેર છે ને મસ્કા મસ્કા મારીને હું કાઢા પાર કર્યા ચોળે ले ओ हो हो हेतल मैडम आईवा के मोत न्यारे सुखरे थे के ना भले मेरी लाइन निकरी न मलिया होत ने ई का काम है से ने मगर हत्यारे तो कोई आवे नहीं बसरू तो नहीं रिजो के एक मोत भी एक बताओ हाल अच्छा बोला सुनीता तू नहीं एक मोत तो टाइम तक बताओ ओ नो

છે કેવું છે કાઈ ને આવ જે પછી ખબર જ હતી કે ટોલી માગવાની એટલે જ મે આ બોય લગાડી દીધું તો ખબર જ હતી કેતી હતી ને કે તે લીધી છે એટલે